નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે દ્વારકાના ખંભાળિયાના સુતરિયા ગામના છે, જ્યાં મેઘરાજાની સટાસટી બોલી રહી છે. જોરદાર વરસાદ અત્યારે એ ભાગોમાં પડ્યો છે. તો આ સાથે સાથે ભાણવડ, ગોંડલ પંથક છે, જેતપુર પંથક છે, જામકંડોરણાના ભાગોમાં પણ જોરદાર વરસાદ પડી રહ્યો છે. મારી સ્ક્રીન પાછળના દ્રશ્યો છે તે સુતારિયાના દ્રશ્યો છે દ્વારકાના, જ્યાં જોરદાર વરસાદ ચાલુ છે. તો મિત્રો, આ સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓમાં આપણે શક્યતાઓ વ્યક્ત કરી હતી તે તમામ જિલ્લાઓમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. બોટાદમાં પણ સારી શરૂઆત થઈ ગઈ છે. બોટાદ જિલ્લાના ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં, ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મહુવા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો ધમાકેદાર શરૂઆત આજે પણ જોવા મળી રહી છે. અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે દ્વારકાના અનેક વિસ્તારોમાં પણ જે વિસ્તાર બાકી હતા તેમાં પણ આજે સારા વરસાદના સમાચાર આવી રહ્યા છે. ત્યારે મારી સ્ક્રીન પાછળના દ્રશ્યો સુતારિયાના છે, જ્યાં પણ મેઘરાજા.